એક ગામમાં એક માણસ રહેતો હતો. એને એક દીકરો હતો. દીકરો હજી નાનો હતો ત્યાં જ બીમારીના કારણે એની પત્નીનું અવસાન થઈ ગયું. હવે દીકરાને મોટો કરવાની જવાબદારી બાપની હતી. બાપને હવે બે જવાબદારીઓ નિભાવવાની હતી, એક માની અને બીજી બાપની. સગા સંબંધીઓ અને કુટુંબના ઘણા લોકોના આગ્રહ છતાં એ વ્યક્તિએ બીજા લગ્ન કરવાની ના પાડી દીધી. એણે વિચાર કર્યો કે આજના કળિયુગમાં સાવકી માએ પ્રેમ ન આપી શકે જે જન્મ આપનારી માં આપે. એટલે એ વ્યક્તિએ બીજા લગ્નનો વિચાર છોડી દીધો. હવે બાપે દીકરા માટે દિવસ રાત બહુ મહેનત મજૂરી કરી અને દીકરાને મોટો કરવા લાગ્યો. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને પચીસ વર્ષનો સમય વીતી ગયો. દીકરાને સારું શિક્ષણ અપાવ્યું અને છેવટે એને સારી નોકરી પણ મળી ગઈ. બાપે સારા ઘરમાં એક સુંદર કન્યા સાથે દીકરાના લગ્ન કરાવી દીધા. ઘરમાં વહુ આવી ગઈ. એક બાપ માટે આ ક્ષણ ખૂબ જ આનંદદાયક હતી. એને ઘરના કામકાજમાંથી છુટકારો મળી ગયો. ઘરમાં આનંદ છવાઈ ગયો તો રાજી ખુશીથી જિંદગી પસાર થઈ રહી હતી. સમય ધીમે ધીમે વીતી રહ્યો હતો. હવે એ બાપની ઉંમર પણ વધી ગઈ હતી. આખી જિંદગી કરેલી સખત મહેનતના કારણે શરીર ઉપર ઉંમરનો પ્રભાવ વહેલો દેખાવા લાગ્યો. હવે તો ઘરના આંગણામાં બે પૌત્રો પણ રમી રહ્યા હતા. પણ હવે દીકરા અને વહુનું વર્તન બદલાવા લાગ્યું. એટલે આ ઘરમાં પણ એક નવી શરૂઆત થઈ ગઈ હતી, ફરિયાદોની શરૂઆત. પત્નીએ પતિને ફરિયાદ રૂપે એમ કહ્યું કે કાલથી બાપુજીનો ખાટલો ઓસરીમાંથી ખસેડી અને બહાર રાખો. આખી રાત ઉધરસ ખાય છે, મને ઊંઘવામાં ખલેલ પહોંચે છે. હું મારા બાપાના ઘેર શાંત વાતાવરણમાં ઉછરીને મોટી થઈ છું. મને સૂતી વખતે કોઈ પણ જાતનો અવાજ સહન નથી થતો. પતિએ કહ્યું, કાંઈ વાંધો નહીં, કાલથી હું બાપુજીનો ખાટલો બહાર રાખીશ. દીકરાએ બીજા દિવસે કોઈ પણ બહાનું બતાવી અને પિતાજીને સમજાવી દીધા અને ખાટલો ઓસરીમાંથી ખસેડીને બહાર ફળિયામાં ઢાળવાનું ચાલુ કરી દીધું.
થોડા દિવસ થયા, પાછો ઘરમાં એ જ કંકાસ અને કજિયો. દીકરાએ પોતાના બાપનો ખાટલો ફળિયાની ડેલીમાંથી બહાર ઢાળવાનું ચાલુ કરી દીધું. લાચાર બાપ આ બધું જોઈ રહ્યો હતો, પણ કરે શું? થોડાક દિવસ પછી પાછો એ જ કંકાસ. વહુને હવે ઘરમાં સસરા ગમતા નહોતા. એ કહેવા લાગી કે બાપુજી આખી રાત ઉધરસ ખાય છે, આપણા દીકરાઓને ઊંઘવામાં તકલીફ થાય છે. વહુ અને દીકરા વચ્ચેનો આ વિવાદ હવે નવું સ્વરૂપ ધારણ કરવા માંડ્યો હતો. એક દિવસ સૂતા સૂતા બાપને વિચાર આવ્યો કે મારી તો ઉંમર થઈ ગઈ છે, ગમે ત્યારે આ દુનિયા છોડીને જતો રહીશ, પણ દીકરાનું ઘર ન તૂટવું જોઈએ. બીજે દિવસે દીકરાએ બાપુજીનો ખાટલો ઘરથી ઘણે દૂર ઢાળવાનું ચાલુ કરી દીધું. પણ થોડાક દિવસો પછી પાછો એ જ કંકાસ. એ લાચાર બાપ આ બધું જોઈ રહ્યા હતા, સાંભળી રહ્યા હતા, અનુભવ કરી રહ્યા હતા અને છેવટે બીજે દિવસે પોતે વહુ અને દીકરાને બોલાવીને કહ્યું કે બેટા, મારી તો હવે ઉંમર થઈ ગઈ છે, મારું શરીર પણ સારું રહેતું નથી, દમ શ્વાસની બીમારી છે, કોને ખબર ક્યારે ઉપરવાળાનું તેડું આવે, પણ તમે કંકાસ ન કરો. અહીંથી થોડેક દૂર એક વૃદ્ધાશ્રમ છે, ત્યાં મારા જૂના સાથી મિત્રો રહે છે, મને ત્યાં મૂકી જાઓ. હવે આખો દિવસ એકલા મારાથી સમય પસાર નથી થતો, એમની સાથે રહીશ તો મારો સમય પણ સહેલાઈથી પસાર થઈ જશે. દીકરો દેખાવ ખાતર પિતાને કહે છે કે નાના પિતાજી, હું તમને વૃદ્ધાશ્રમમાં તો નહીં જ જવા દઉં. પરંતુ બાપે જીદ પકડી અને દીકરો માની ગયો. આજે પતિ અને પત્નીના આનંદનો કોઈ પાર નહોતો. બીજે દિવસે પુત્ર વહેલો ઉઠીને બજારમાં ગયો. પિતાજી માટે પાંચ મીટર ધોતીનું કાપડ લાવ્યો અને સાથે ભાડાની ટેક્સી પણ લેતો આવ્યો અને આવીને પિતાજીને કહ્યું કે ચાલો પિતાજી, હું તમારા માટે ભાડાની ટેક્સી લઈ આવ્યો છું, કારણ કે મોટરસાયકલ ઉપર તમને હેરાનગતિ થશે, એટલે ટેક્સી ભાડે લાવ્યો છું.
પિતાજીએ પોતાની નાનકડી થેલીમાં પોતાના કપડાં અને દવા બધું ભરીને તૈયાર રાખ્યું હતું. ગાડીમાં બેસી ગયા અને બાજુમાં પુત્ર પણ બેસી ગયો. ગાડી રોડ ઉપર દોડવા લાગી ત્યારે દીકરાએ પોતાના હાથમાં રહેલી પ્લાસ્ટિકની થેલીમાંથી એક ધોતી બહાર કાઢી અને એના પિતાજીના હાથમાં આપી અને પિતાજીને કહ્યું કે પિતાજી, હું તમારા માટે એક નવી ધોતી બજારમાંથી લઈ આવ્યો છું. ફાટી જાય ત્યારે સમાચાર મોકલાવજો, નવી લઈને આપી જઈશ. પિતાજી ધોતી સામે જોતા રહ્યા અને પછી દીકરાના હાથમાં પરત આપી દીધી અને કહ્યું કે દીકરા, તું રાખ. દીકરો બાપને કહે છે કે હું ધોતીનું શું કરું? હું તમારા માટે લાવ્યો છું, તમે લઈ જાઓ. ત્યારે બાપના મોઢામાંથી બસ એટલા જ શબ્દો નીકળ્યા કે બેટા, હું તો નસીબદાર છું કે તું મારા માટે આ પાંચ મીટર કાપડ તો લઈ આવ્યો, પણ જે દિવસે તારી ઉંમર થશે, તને ઘડપણ આવશે, ત્યારે કદાચ તારા સંતાનો તને પાંચ તો શું પણ બે મીટર કાપડ પણ નહીં લઈ આપે અને એ દિવસે તારે આ ધોતી કામ લાગશે. માટે આ ધોતીની મારાથી વધારે કદાચ તારે જરૂર પડશે, એટલે આને સંભાળીને રાખ. દીકરો ખૂબ જ ભાવુક થઈને પિતાજીના પગમાં પડી ગયો અને પિતાજીને ઘરે પરત લાવ્યો.